તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે હું આવી ગયો છું બિલેશ્વર મહાદેવનું મંદિર, જે ખૂબ જ સુંદર મજાની જગ્યાએ કુદરતી ખોળે ડુંગરોની વચ્ચે અને ખૂબ જ સુંદર મજાના તળાવની બાજુમાં આવેલું છે. બહુ જ પૌરાણિક મંદિર છે અને જે ગુંદાળા ગામમાં જે આવેલું છે પહાડોની વચ્ચે, જે આપણું હિંગોળગઢની બાજુમાં એક્ઝેક્ટ આવેલું છે. જે અભયારણ્ય છે આપણું હિંગોળગઢ ગુજરાતનું અભયારણ્ય છે, એની બાજુમાં જ આવેલું છે. તો મિત્રો, વિડીયો જે આપણે સંપૂર્ણ માહિતી આ બાપુજી છે બિલેશ્વર મહાદેવના પૂજારી છે, તો તે સંપૂર્ણ માહિતી મિત્રો આપશે આ મંદિર વિશેની. તો મિત્રો, દર્શક મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો અને ખૂબ જ જાણવા મળશે. અત્યારે શ્રાવણ મહિનો સોમવાર ચાલુ છે, તો બાપુજી આપણે આ મંદિર વિશેનો ઇતિહાસ વિશે વાત કરશે મિત્રો. તો મહાદેવ બાપુજી.
જય મહાદેવ.
તો બાપુજી, આ જે આપણું મંદિર છે બિલેશ્વર મહાદેવ, એનું ટૂંકમાં અમને માહિતી આપો કે ક્યારથી જૂનું છે, સંતો મહાત્માઓ કેટલા અહીંયા સેવા પૂજા કરતા હતા અને શા માટે bileshwar mahadev mandir નામ પડ્યું?
હા, આમ તો આ bileshwar mahadev mandir Goma નદીના કાંઠે છે.
બરાબર બરાબર.
ગોમા નદીનું આ મુખ છે, અહીંથી જ ગોમા નદી નીકળી
હમ હમ
અને રાજાશાહીમાં આલા ખાચર જસદણ શેઠ એ અરસામાં
હમ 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 બરાબર.
આ મંદિરનો ઓટો માટી ઉપર લિંગ બિરાજમાન હતું.
હમ હમ હમ
અને પાંડવો ગુપ્તવાસ રહેતા ને, એટલે વધારે આ પાંચાળ ભૂમિમાં રહેલા.
હમ હમ બરાબર.
આ ચોટીલા જસદણથી માંડી અને ધંધુકા સુધી પાંચાળ ભૂમિ કહેવાય.
પંચાળ, હા, પાંચાળ.
આમાં પાંડવો વધારે મુકામ કરેલો, બાર વર્ષ વનમાં રહ્યા એ સમય દરમિયાન.
હમ હમ
એ વખતે સહદેવે આ લિંગની સ્થાપના કરી, કેમ કે પાંડવોને એક નિયમ હતો કે મહાદેવની પૂજા કર્યા વિના જળ પીતા નહીં.
હમ નહીં, હા.
એટલે મહાદેવની પ્રતિષ્ઠા કરી, લિંગ સ્થાપના કરી, પૂજન કર્યું અને આખો દિવસ આ અર્ચના કરી અને ઉત્સવ મનાવ્યો.
હમ બરાબર.
એટલે માટીના ઓટા ઉપર લિંગ તો પાંડવો વખતનું જૂનું પુરાણું, પણ જસદણ સ્ટેટ આલા ખાચર એ અરસામાં આ તો ગાઢ જંગલ હતું, થોડા દિવસે માણસ પૂરું પડ્યું.
જૂનું પૂર્ણ તો તો ઘણું બધું. હમ હમ હા.
બાલગીરી બાપુ નામના સંત યાત્રા કરતા કરતા અહીં આવેલા
હમ હમ
અને એને એમ લાગ્યું કે આ સ્થળ ભજન કરવા લાયક છે, એટલે પોતે ચાતુર્માસ કરવા અહીં રોકાણા.
બરાબર. હમ હમ
સામે જે દેખાય ને એ બાપુનો ધૂણો, બાપુએ ધૂણો ચેતન કરેલો અને એની બાજુમાં પેલું મંદિર છે, ત્યાં બાણસૈયા છે, એની ઉપર બાલગીરી બાપુ તપ કરતા
હા, બાપુનું સ્થાન. હમ હમ બરાબર.
અને આજુબાજુના માણસો સેવા કરતા આવતા.
હમ
અને દરબાર આલા ખાચરને ખબર પડી કે આ કોઈ મહાન તપસ્વી સંત બિરાજમાન છે.
હમ બરાબર.
એટલે પછી દર્શન કરવા એક વખત આવેલા,
હમ
નારાયણ કર્યા બેઠા, એક વાર આવ્યા, બે વાર આવ્યા, પછી તો અવારનવાર આવતા.
હમ
દરબાર સાહેબને આલા ખાચરને બાપુને વાત કરી, પણ સંત છે આ તો ભાઈ રીજે તો રાજા તને, નહીં તો એટલે આને હવે વાત કેમ કરી?
હા હા હમ
પણ બાપુ સામેથી દરબારના વિચારો પડી ગયા.
હમ
સામેથી બાપુએ સલામ પીતા પીતા પૂછ્યું કે કેમ દરબાર મુંજાયેલા રહ્યો છે?
હમ હમ હા હા
કે બાપુ આનંદ આપની કૃપા છે, આનંદ છે, કોઈ જાતનો વાંધો નથી, પણ હવા છે માટીની ખોટ છે.
બરાબર.
કુંવરીઓ ખરી, જો આ સ્ટેટના શબ્દો છે, ધર્મના શબ્દો જુદા થાય અને આ અત્યારની તમારી જે કાંઈ શાહી હોય એના શબ્દો જુદા હોય.
હમ હમ
તમારી અત્યારે કઈ શાહી કહેવાય?
હમ હા, રાજા છે અત્યારે લોકશાહી કહેવાય ને.
ઓલી રાજાશાહી, લોકશાહી કહેવાય.
હા,
લોકોનું સાંભળે છે કોઈ?
સાંભળતા નથી પણ કે છે
ઓલું તો રાજા
કે એ પ્રમાણે થતું.
નગરચર્યા કરવા નીકળતા, નજરે જોતા કોણ ગુનેગાર છે, કોનો વાંક છે, શું છે, અને સ્થળ ઉપર જ નિકાલ કરતા.
હા.
લોકશાહી તો રાજાશાહીમાં હતી, લોકોનું સાંભળતા અને સ્થળ ઉપર જ નિકાલ કરતા, તારીખો નહોતા દેતા.
અત્યારે હમ
બાપુએ સામેથી જયારે દરબારને કીધું ને કે તમારી વાતને હું સમજી શકું છું, તમે છુપાવો નહીં, ત્યારે દરબાર આલા ખાચરે બાલગીરી બાપુને વાત કરી કે પાંચ કુંવરીઓ છે પણ કુંવરની ખોટ છે. અને એ વખતે બાલગીરી બાપુ એમ બોલ્યા હતા કે ભલા માણા એમાં મોજાય હો ગયા, બિલનાથને ક્યાં તાણ છે?
હમ હમ
હવા વર્ષે કુંવરનો જન્મ થાય માનજે બિલનાથ થાય તો, નહીતર પાંચ દસ વર્ષે થાય તારા ભાગમાં તો છે.
બરાબર.
એ હવા વર્ષે કુંવરનો જન્મ થયો. શિવજી આપ્યો એટલે એનું નામ શિવરાજ કુમાર રાખ્યો.
હમ હમ
અને પછી આલા ખાચરે પેલા ઓટો જ હતો ને ખાલી, એની ઉપર ચારે બાજુ આમ ઢાળ વાળું મંદિર શિવજીનું બનાવ્યું.
મંદિર.
એ હમણાં સુધી હતું, આ પંદર સત્તર વર્ષથી આપણે એ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો અને અત્યારના સમયને અનુરૂપ મંદિરનું નિર્માણ કર્યું.
હમ
આ બાલગીરી બાપુ વખતથી જગ્યા અસ્તિત્વમાં આવી. આલા ખાતરે મંદિર બનાવ્યું, યાત્રાળુ માટેના દસ રૂમ બનાવ્યા. ગોમા નદીના કાંઠે અહીંયા બિલેશ્વરનું વન છે પાછળ.
હા,
બિલ્લી અમે કોઈ ઉજેર્યા નથી, એની મેળે થયા.
નહીં મેળે ત્યાં.
તમે ઉજેરો તોય ન ઉજરે.
હા,
આ એની મેળે થયા, પાછળ બિલ્લી છે, એના ઉપરથી bileshwar mahadev નામ પડ્યું.
વાહ.
અને અત્યારે તો ગૌશાળા કરી છે,
હમ
હરિહર ચાલુ છે બિલનાથની કૃપાથી.
હમ.
અને સેવકો ભક્તો આવે છે, દર્શનાર્થીઓને રોકાવા માટે બધી સુવિધા પણ છે, ગાય સેવા થાય છે, હરિહર ચાલુ છે, પારિવાન ચણ નખાય છે. ગરીબ ગુરબા કોઈ પણ આવે, તવંગર આવે, ગરીબ આવે, બધા માટે ભોજનની સુવિધા છે.
તો બાપુજી, તમે અત્યારે અહીં પથ્થર એક છે તે પાણી પાણીમાં તરે છે, એનું શું મહત્વ છે તેનું થોડું માહિતી આપશો?
એ તો સમુદ્રમાંથી પથ્થર આવેલો છે. રામેશ્વર મહાદેવ જે ભગવાન રામે પ્રતિષ્ઠા કરેલી ને,
બરાબર.
બાલગીરી બાપુ જાત્રાએ ગયા,
હમ
હિંગળાજ પરસવા બલુચિસ્તાન પણ ગયેલા ના ભોયરામાં માતાજીની હિંગળાજની સ્થાપના છે, એ બાલગીરી બાપુએ સ્થાપના કરેલી અને ત્યાંથી પથ્થર લાવેલા, એ પથ્થર અહીંયા નાખેલો કુવામાં પધરાવ્યો
પાકિસ્તાન. હમ હમ બરાબર. હમ હમ
અને આજે હજી મોજૂદ છે.
હમ
મહાદેવનું મંદિર સગવડ પ્રમાણે વ્યવસ્થા તો બંગલાના બંગલા બધા બાંધે, પણ અહીંયા ખોટો આડંબર કે દેનદાર નથી.
બરાબર. હમ હમ હમ
કુદરતી જે સૌંદર્ય છે અને જો ક્યાંય ઇલેક્ટ્રિક ઓલી મૂકી શોભા કરીને એવું કાંઈ નહીં.
એ જ એવું નથી. હા, એ કુદરતી.
ભજન કરો, ભજન કરો, ભોજન કરાવો, એ આ જગ્યાનો નિયમ સિદ્ધાંત છે.
હા. હમ હમ હમ
એટલે જે કાંઈ છે કુદરતી સૌંદર્ય. નદી કિનારે ગોમા નદીના કાંઠે મંદિર છે, અહીંથી ગોમા નદી નીકળી ઉપર તળાવ છે, નદી ખળખળ વહે છે. તમે સવારમાં અહીંયા બગીચામાં પસાર થાવ તો કંઈક પ્રકારના પંખીઓ કિલરવ કરતા હોય અને આહલાદક હવામાન.
હમ હમ
માણસને નો ભજન કરવો હોય તો ભજન કરવા બેસી જાય, સમાધિ લાગી જાય. આવું આહલાદક હવામાન, આબોહવા આ બિલેશ્વર સિવાય તમે ગમે ત્યાં જાઓ નહીં મળે.
હમ
એ બિલેશ્વર મહાદેવની દયા.
હમ
આખા શ્રાવણ માસ દરમિયાન લાખો પબ્લિકને અવર જવર થાય. ગાઢ જંગલ છે, માણસો પસાર થતા હોય, બેઠા હોય, સૂતા હોય, કોઈને કીડી કરડી એવો દાખલો નથી બિલનાથમાં પડતા.
તો બાપુજી, એવું તો આ વર્ષમાં કેવો એ- કયો એવો ઉત્સવ છે કે જ્યાં લોકોનું વધારે મહત્વ હોય છે વર્ષ?
ગુરુ ગુરુ પૂનમ ઉજવીએ છીએ, શિવરાત્રિ ઉજવીએ છીએ, નંદ મહોત્સવ જન્માષ્ટમી ઉજવીએ છીએ, આઠમ આવે, રામનવમી ઉજવીએ છીએ, નવરાત્રિનો ઉત્સવ પણ મનાવીએ છીએ.
બરાબર. હમ હમ. આઠમ આવે. અને મેળો ભરાય છે વર્ષે એકવાર, એ ક્યારે ભરાય છે?
મેળો અમાસનો.
ભાદરવી અમાસ.
આમ તો આખો શ્રાવણ માસ દરમિયાન મેળા માફક જ હોય, પણ ખાસ વિશેષ માણસો રવિ સોમ, શ્રાવણ મહિનામાં રવિ સોમ, સાતમ આઠમ અને અમાસ, આટલા સમયમાં તો મેળાથી વિશેષ માણસો હોય.
શ્રાવણ મહિના મેળો જ હોય. હા હા. હમ હમ. બરાબર. તો મિત્રો, આપણે જોયું કે આ મંદિર વિશેનો ઇતિહાસ વિશે બાપુનો ખૂબ ખૂબ આભાર. તો બધા દર્શક મિત્રો જરૂરથી એ મંદિરે દર્શન કરે, બિલેશ્વર મહાદેવના દર્શન કરે. તો બાપુ, મહાદેવ, હર હર મહાદેવ.
હવે.